હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મિક્સ વેજીટેબલનું દહીંવાળું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે વેજીટેબલમાં વટાણા, કેપ્સિકમ, ફણસી, લીલા ચોરા, ફુલાવર અને પનીર, ત્યારબાદ ટમેટાની પ્યુરી, બે નંગ ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી લીધી છે મેં. અને રીંગણું જ્યારે આપણે એડ કરશું ત્યારે આને કટિંગ કરીશું, નકર કાળું પડી જશે. તો એક મીડિયમ સાઇઝનું રીંગણું લીધેલું છે, દહીં લીધેલું છે, કોથમરી, આદુ અને લસણની પેસ્ટ, મસાલામાં આપણે કસ્તુરી મેથી, વઘાર માટે આખું જીરું, 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી ધાણા જીરું, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું અને કશ્મીરી મરચું લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા મોટા 4 ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે, કારણ કે આ બધા વેજીટેબલને આપણે તરવાના છે, ત્યારબાદ આપણે શાકનો વઘાર કરીશું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જે આપણે આમાં લાસ્ટમાં દૂધની મલાઈ આવે છે તે એડ કરવાની છે. અહીંયા મેં લીધેલી નથી, પણ આપણે લાસ્ટમાં એડ કરશું તેને. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આપણે ફુલાવરને તરી લેશું. ફુલાવર અને ફણસી, ફુલાવર, ફણસી, વટાણા, લીલા ચોરા બધી વસ્તુ આપણે આમાં જ એડ કરી દઈશું. એ કેપ્સિકમ આપણે લાસ્ટમાં રાખશું, કારણ કે એને ચડતા વાર નથી લાગતી. આપણે શાકનો વઘાર કરશું એમાં જ એને તરી લેશું આપણે. તો આપણે થોડાક શાકભાજી ચડી ગયા છે, તો હવે રીંગણા એડ કરી દઈશું, કારણ કે રીંગણાને ચડતા વાર નથી લાગતી. એટલે ડાયરેક્ટ તમે કુકરમાં પણ આ જ રીતે વઘાર કરી શકો છો, પણ આ રીતે તરીને એડ કરવાથી શાકનો ટેસ્ટ એકદમ ચેન્જ થઈ જાય છે અને નાના બાળકોને પણ આ જ રીતે શાક એકદમ પસંદ આવશે. આમાં મેં બટેકું એડ કરેલું નથી, કારણ કે પનીર છે એટલા માટે મેં બટેકું એડ કરેલું નથી. ગાજર પણ તમે આમાં એડ કરી શકો છો. ગાજર છે, મશરૂમ છે, મશરૂમ પણ તમે આમાં એડ કરી શકો છો. વેજીટેબલનું શાક કરશો તો બાળકોને પણ એકદમ સરસ પસંદ આવશે અને તમે ભાત સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. ભાત સાથે, પરોઠા સાથે પણ તમે આને ખાઈ શકો છો, કારણ કે દહીં હોય એટલે ટેસ્ટ એકદમ ચેન્જ થઈ જાય છે આનો. તો આપણે આને પાકવા દઈશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. તો આપણા બધા વેજીટેબલ એકદમ સરસ તરાઈ ગયા છે અને આપણે ચેક કરી ત્યારબાદ જ આપણે કાઢીશું, કારણ કે શાકમાં આપણે સીધો વઘાર જ આનો આપવાનો છે એટલે.
તો આપણા બધા એકદમ સરસ પાકી ગયા છે વેજીટેબલ, તો આને ઉતારી લેશું આપણે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. સૌપ્રથમ આખું જીરું, ત્યારબાદ કેપ્સિકમ, ત્યારબાદ ડુંગળી એડ કરશું. આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એમાં આદુ અને લસણની પેસ્ટ એડ કરશું આપણે. ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર એડ કરશું, ધાણા જીરું 2 ચમચી, અને ગરમ મસાલો. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ ટમેટાની પ્યુરી. મસાલા આ રીતે તેલમાં પાકશે તો શાકનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. એક આપણે લાલ મરચું છે ને તેલમાં એડ નથી કરવાનું, કારણ કે એનો કલર બળી જશે. એટલે આપણે ટમેટાં એડ કરીએ, ટમેટાની પ્યુરી, ત્યારબાદ એમાં આપણે લાલ મરચું એડ કરવાનું છે, નકર આપણે શાકનો કલર નહીં આવે. તો 2 મિનિટ આપણે આને પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું અને તીખું મરચું બંને વસ્તુ મેં મિક્સ કરેલી છે આમાં.
ત્યારબાદ ફેટેલું દહીં એડ કરશું. દહીં આપણે થોડુંક મોરું લીધેલું છે. ત્યારબાદ પનીર. તો 2 મિનિટ આ ગ્રેવીને ચડવા દેશું. તો આપણી ગ્રેવી એકદમ સરસ પાકી ગઈ છે. તેમાં આપણે દૂધની મલાઈ એડ કરશું, નાની એક ચમચી. આમાં તમે ફ્રેશ ક્રીમ પણ એડ કરી શકો છો. નાની એક ચમચી આપણે એડ કરેલું છે. ત્યારબાદ કસૂરી મેથી એડ કરશું અને બધા તરેલા વેજીટેબલ એડ કરી દેશું. આ શાક આપણે થોડુંક ગ્રેવીવાળું કરવાનું છે, કારણ કે આને આપણે ભાત સાથે ખાઈ શકીએ તેવું બનાવવાનું છે આપણે આને. તો 2 મિનિટ પાકવા દેશું. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો આપણે આને સર્વ કરી લેશું. લાસ્ટમાં કોથમરી એડ કરી દેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું મિક્સ વેજીટેબલનું દહીંવાળું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.